હવે વાત કરવી છે સુરતની, જ્યાં ઉત્તર ભારત જતા લોકોનો ધસારો સતત વધી રહ્યો છે અને રેલવે તંત્રની અહીં ગંભીર બેદરકારી જોવા મળી રહી છે, કારણ કે જે સુવિધાનો અભાવ જોવા મળી રહ્યો છે, જે વ્યવસ્થા કરવી જોઈતી હતી એ વ્યવસ્થાના અભાવે મુસાફરોને કલાકો સુધી હાલાકી ભોગવવી પડે છે. ઉત્તર ભારત તરફ જતી ટ્રેનોમાં મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. સુરતથી ટ્રેનોમાં મુસાફરી કરતા લોકો પાસે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોય તેવો આરોપ કરવામાં આવ્યો, તેવો દાવો કરાઈ રહ્યો છે. દાવો એવો છે કે ચારસો નેવું રૂપિયાની ટિકિટ છે જેની સામે છસો પચાસ રૂપિયા વસૂલવામાં આવે છે અને ચાર જેટલા મુસાફરો તો એવા હતા કે જેમની પાસેથી ત્રણ હજાર રૂપિયાની વસૂલાત કરવામાં આવી, છતાં પણ બેસવા માટે જગ્યા ન મળી ટ્રેનમાં અને મુસાફરોએ રેલવે તંત્ર પ્રત્યે નારાજગી વ્યક્ત કરી છે, રોષ વ્યક્ત કર્યો છે. મુસાફરો પાસે મૂળ કિંમત કરતા વધુ રકમ વસૂલવામાં આવતી હોય તેવો પણ દાવો કરાઈ રહ્યો છે. મુસાફરોના રેલવે વિભાગ સામે ગંભીર આક્ષેપો છે. રેલવે વિભાગે કોઈ વ્યવસ્થા નથી કરી ટ્રેનોની તેવો પણ આક્ષેપ છે. જોકે બીજી બાજુ રેલવે ડીઆરએમએ નિવેદન આપ્યું છે. મુસાફરોના આક્ષેપ સામે રેલવે ડીઆરએમએ કહ્યું છે કે જે આક્ષેપ કરવામાં આવ્યા તે બાબતે તપાસ કરવામાં આવશે. ખાસ કરીને જે ઉઘાડી લૂંટનો આક્ષેપ છે તે બાબતે તપાસ થશે તેવું ડીઆરએમએ કહ્યું. શું કહ્યું, પૂરી વાત સાંભળો.
ટ્રેનોની અંદર મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ કરવામાં આવતી હોવાના આરોપ છે તે મુસાફરોએ જાતે કર્યા હતા. ત્યારે અહીં રેલવેના જે ડીઆરએમ છે તે હાલ આવ્યા છે, તેઓ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓનું શું કહેવું છે, કારણ કે મુસાફરો તરફથી જે આરોપ લગાડવામાં આવ્યા છે, રેલવે વિભાગનું શું કહેવું છે આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. મુસાફરોએ આરોપ કર્યા છે, રેલવેના અધિકારીઓનું શું કહેવું છે? સર, मुसाफरों द्वारा आरोप किया गया है कि उनके पास ज्यादातर टिकट के पैसे लेने में आ रहे हैं, क्या ए, ए बात में कितना तथ्य है?
अभी हम काम कर रहे हैं पार्टनर, फिर बाद में बात करेंगे।
जवाब सर, आप जवाब मांग रहे हैं, मुसाफर मुसाफरों का आरोप है, हमारा नहीं।
हाँ ठीक। नहीं नहीं, आप वो पहले वो हम लोग वेरीफाई कर लेंगे।
देखिए सर, चार सौ नब्बे के साढ़े सात सौ रुपये लिए जा रहे हैं, ये उचित है?
ये आपको कहीं से इंफॉर्मेशन मिल रही है वो आपको, आप उन्हीं से बात करिए ना, आप उल्टा सीधा इंफॉर्मेशन लाइएगा तो कैसे चलेगा।
नहीं सर, हम रेलवे के रेलवे के पास से जानकारी चाहते हैं इसके लिए सर.
हाँ ठीक ठीक है।
તો રેલવેના અધિકારી હતા જેમનું કહેવું છે કે જે ઇન્ફોર્મેશન છે તેને વેરીફાઈ કરવામાં આવશે, જે આરોપ થયા છે તેની તપાસ કરવામાં આવશે, પરંતુ જે મુસાફરોએ આરોપ કર્યા છે તેને લઈને કઈ રીતની તપાસ થશે અને કઈ રીતની કાર્યવાહી કરે કરશે એ તો આવનારો સમય જ બતાવશે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો રેલવે ડીઆરએમએ સીધો જવાબ આપવાનું ટાળ્યું છે, પરંતુ કહ્યું છે કે આ બાબતે તપાસ થશે. જો કે સુરતથી સંવાદદાતા રાકેશ મારી સાથે જોડાઈ ગયા છે. રાકેશ, એક અનેક એવા વિડીયો સામે આવ્યા છે કે જ્યાં ગઈકાલ મોડી રાતથી આજે બપોર સુધી કેટલાક મુસાફરો લાઇનમાં બેઠા રહ્યા. મુસાફરોનો એવો દાવો છે કે અમારી પાસે ડબલ પૈસા વસૂલવામાં આવે છે, ક્યારેક ટિકિટ મળે, ક્યારેક ટિકિટ નથી મળતી, ક્યારેક ટ્રેનમાં જગ્યા નથી મળતી. રેલવે તંત્ર દ્વારા શું કોઈ વ્યવસ્થા કરાઈ છે કે કેમ?
છેલ્લા એક અઠવાડિયાથી પરપ્રાંત જતા લોકોનો ભારે ધસારો છે તે ઉધના રેલવે સ્ટેશન ઉપર જોવા મળી રહ્યો છે. દિવાળી અને છઠ પૂજા તેમજ આગામી બિહારની અંદર વિધાનસભાની ચૂંટણીને લઈને જે પ્રમાણેનો માહોલ જામ્યો છે તેને લઈને સુરતમાં વસવાટ કરતા પરપ્રાંતના લોકો ઉત્તર ભારત તરફ છે તે હાલ વળી રહ્યા છે અને રેલવે વિભાગ તરફથી પણ વધારાની ટ્રેનોની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ લાગી રહ્યું છે કે જે જાહેરાત છે તે માત્ર કાગળ ઉપર છે, કારણ કે જો મોડી રાતથી લોકો ઉધના રેલવે સ્ટેશન ઉપર બીજા દિવસે સવાર સુધી આ પ્રમાણે ટ્રેન માટે વલખા મારી રહ્યા હોય અને હાલાકી ભોગવી રહ્યા હોય તો રેલવે પ્રશાસનની તદ્દન નિષ્ફળતા છે તે જોવા મળી રહી છે. રેલવે સ્ટેશન ઉપર યોગ્ય રીતે તેઓને કતારબંધ રીતે ટ્રેનમાં બેસાડવામાં ભલે આવી રહ્યા હોય, પરંતુ ટ્રેનની અંદર યોગ્ય બેઠક અથવા તો તેઓને જગા પણ પ્રાપ્ત નથી થતી અને તેને લઈને પણ આજે મુસાફરોએ રોષ છે તે વ્યક્ત કર્યો હતો. આ સાથે જ ઓપન ટ્રેન હોવા છતાં પણ છે તે જે કેટલાક મુસાફરો પાસેથી જે ટિકિટના ચારસો નેવું રૂપિયાની સામે સાડી સાતસો રૂપિયા જેટલા વસૂલ કરવામાં આવ્યા હતા તેવા આક્ષેપ છે તે કરાયા હતા અને તેની રસીદ પણ મુસાફરો દ્વારા બતાવવામાં આવી હતી. જે આક્ષેપોને લઈને રેલવે તંત્ર પ્રત્યે પણ તેઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો કે જે માત્ર ટિકિટનો દર જ્યારે ચારસો નેવું રૂપિયા હોય તો પછી કઈ રીતે સાડી સાતસો રૂપિયા વસૂલવામાં આવે, એટલે ચાર ચાર લોકો પાસેથી કુલ મળીને ત્રણ ત્રણ હજાર રૂપિયા જેટલા છે તે વસૂલ કરવામાં આવ્યા હતા. આવા ગંભીર આક્ષેપો પણ લગાડવામાં આવ્યા હતા. જ્યારે ડીઆરએમ ઉધના રેલવે યાર્ડમાં પહોંચ્યા હતા ત્યારે તેઓ પાસેથી પણ મુસાફરોએ કરેલા આક્ષેપો અંગે જ્યારે પ્રશ્ન કરવામાં આવ્યો ત્યારે સૌપ્રથમ તો તેઓએ જવાબ આપવાનું ટાળ્યું હતું અને ગમે તે મુસાફરો આ પ્રમાણેના આક્ષેપ કરે તે કેટલું યોગ્ય તેવું તેમનું કહેવું હતું, પરંતુ ત્યારે અંતિમમાં તેઓએ જણાવ્યું હતું કે આ મામલે વેરીફાઈ અને તપાસ કરવામાં આવશે, પરંતુ આ તપાસ અને વેરીફાઈ ક્યારે થશે તે તો રેલવેના જ અધિકારીઓ જાણે. પરંતુ જે પ્રમાણેની હાલાકી રેલવે યાર્ડમાં જોવા મળી રહી છે કે દોઢ દોઢ બબ્બે કિલોમીટર સુધી જે મુસાફરોની લાંબી કતારો લાગી છે. મોડી રાતથી જ લોકો છે તે પોતાના માદરે વતન ઉત્તર ભારત તરફ જવા માટે જ્યારે ટ્રેનની વાટ જોતા હોય છે ત્યારે આ મુસાફરોની હાલાકી જે તસવીરો પરથી બયા કરે છે. વધારાની ટ્રેનો દોડાવવાની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે શું ખરેખર જે ટ્રેનો એક્સ્ટ્રા જાહેર કરવામાં આવી હતી તે ટ્રેનો ખરેખર દોડાવવામાં આવી રહી છે ખરી? આવા અનેક સવાલો ચોક્કસથી ઉપસ્થિત થઈ રહ્યા છે. જો મુસાફરોનો ધસારો રેલવે યાર્ડ અને ઉધના સ્ટેશન પર આ પ્રમાણે જોવા મળતો હોય તો વધુથી વધુ ટ્રેનો દોડાવવાની જે જવાબદારી છે તે રેલવે વિભાગની રહેલી છે, પરંતુ ક્યાંક રેલવે વિભાગ આ બાબતે ઊણું ઉતરી રહ્યું છે અને પરિણામે હાલાકી જે પરપ્રાંતના લોકોએ ભોગવવી પડી રહી છે. દિવાળી અને છઠ પૂજાના પર્વને લઈને લોકો માદરે વતન પોતાના સહપરિવાર જોડે ઉજવણી કરવા માટે જઈ રહ્યા છે અને બિહાર ઇલેક્શનને લઈને પણ લોકો જે છે પોતાના વતન તરફ વળી રહ્યા છે. ત્યારે આવા સંજોગોની અંદર ટ્રેનની અંદર જગા ન મળવાના કારણે લોકો પહેલાથી જ હાલાકી ભોગવી રહ્યા છે અને આ વચ્ચે ફરી જે ટ્રેનના ટિકિટ કરતા બે ગણા પૈસા જ્યારે વસૂલ કરવામાં આવતા હોય ત્યારે સ્વાભાવિક છે લોકોનો રોષ પણ ક્યાંક આ રીતે જોવા મળી રહ્યો છે. જી,
જી રાકેશ, બિલકુલ, જે એક મુસાફર રસીદ પણ બતાવે છે કે અમે આટલા ચૂકવ્યા છે અને આ રસીદ છે, તો સવાલ એ ઉઠે છે કે શું ટિકિટની કાળાબજારી થઈ રહી છે? કારણ કે ઓરિજિનલ ટિકિટ હોય તો એનું તો આખી એક પ્રિન્ટેડ ટિકિટ હોય, એની ઉપર ટિકિટ પ્રાઇસ લખવામાં આવે છે, તો જે રસીદ છે તો શું ટિકિટની કાળાબજારી થાય છે કે પછી અન્ય કોઈ મામલો છે?
આ તમામ બાબતોને લઈને ડીઆરએમને Gujarat First દ્વારા પણ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, પરંતુ ડીઆરએમ દ્વારા જવાબ આપવાનું ટાળ્યું હતું અને માત્ર એક જ વાત કહી હતી કે આ અંગે વેરીફાઈ કરવામાં આવશે અને તપાસ કરવામાં આવશે. એટલે મીડિયાના પ્રશ્નનો જવાબ આપવાનું રીતસરનું જે ડીઆરએમએ ટાળ્યું હતું. એટલે ક્યાંક ને ક્યાંક મુસાફરોને પડી રહેલી હાલાકીના આગળ છે તે રેલવે વિભાગ આંખ આડા કાન કરતું હોય તે વાત અહીં ચોક્કસથી જોવા મળી રહી છે. જે મુસાફરે આક્ષેપ કર્યા છે કે ચારસો નેવું રૂપિયા જ્યારે ટિકિટ હોય ત્યારે સાડી સાતસો રૂપિયા, સાડી છસો રૂપિયા કઈ રીતે વસૂલ કરી શકાય?
હમ
હાલાકી જે ઓપન ટ્રેન છે, એટલે કે રેલવે યાર્ડની અંદર જ્યારે કોઈ મુસાફર ટ્રેનમાં પોતાના માદરે વતન ઉત્તર ભારત તરફ જવા માટે આવતો હોય ત્યારે ત્યાં જે અલગ અલગ ટીટીઓ પણ લગાડવામાં આવ્યા છે કે જો ટિકિટ વગર ત્યાં વ્યક્તિ આવી પહોંચે તો તેને જે તાત્કાલિક ડિજિટલના માધ્યમથી જે ટિકિટ પણ છે તે તેઓને આપવામાં આવે છે.
હમ
પરંતુ આ સંજોગોની અંદર જે મુસાફરે આક્ષેપ કર્યા છે તે ખૂબ જ ગંભીર છે અને રેલવે પ્રશાસન માટે આ એક તપાસનો વિષય બની રહ્યો છે કે ખરેખર શું આ મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ કરવામાં આવી રહી છે કે કેમ? જી.
જી રાકેશ, બિલકુલ આભાર આપનો. એટલે સવાલ ઉઠી રહ્યા છે કે શું રેલવે તંત્ર વ્યવસ્થા કરવામાં આવવું નથી ઉતર્યું કે પછી મુસાફરો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવવામાં આવે છે? શું ટિકિટની કાળા બજારી થાય છે કે કેમ? આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. ડીઆરએમએ મીડિયા સમક્ષ જવાબ આપવાનું ટાળ્યું છે. જોકે તપાસ બધાનું સાચું કારણ આવવું પણ એટલું જરૂરી છે. દર વર્ષે સુરતમાં જ્યારે દિવાળી આવતી હોય છે ત્યારે છઠ પૂજા હોય, આ વર્ષે તો બિહારમાં ઇલેક્શન પણ છે, એટલે મોટા પ્રમાણમાં મુસાફરો બિહાર જતા હોય છે, ઉત્તર ભારત તરફ જતા હોય છે, પોતાના વતન તરફ જતા હોય છે અને આવી પરિસ્થિતિ સર્જાય છે. પરંતુ જે ટિકિટની કાળાબજારીની વાત છે આ વર્ષે સામે આવી છે, એ બાબતે તપાસ થાય એ એટલી જ જરૂરી.